ભાજપના જૂના જોગીઓ છે, એમને નારાજગી વ્યક્ત કરી કે અમારા સમાજ, તો તમે એ વાતને કેવી રીતના જુઓ છો?
હા હા હા, બિલકુલ સાચી વાત. એમાં હું પણ સામેલ છું. અમારા ત્યાં બહુ સાંભળવાની ઓછી પ્રેક્ટિસ છે.
બરાબર.
હા, જો બોલે તો એને કાપી નાખવાનું કામ કરે. તમે દુશ્મન પેદા કરો તમારે.
ના ના, મુખ્યમંત્રીને તમે બોલાવ્યા એ કાર્યક્રમમાં, તમારી બે વચ્ચે કંઈક સંવાદ થયો ને એ પણ ખડખડાટ હસી પડે અને તમે ખડખડાટ હસી પડ્યા, શું વાત હતી એમ?
હા, એવી વાત હતી.
ભરવાડ યુવા સંગઠને સમાજના અનેક યુવાનોને જેસીબી વિતરણ કર્યા. આ સંગઠન પાછળનો મજબૂત ચહેરો ભવાનભાઈ ભરવાડ છે. આજે ભવાનભાઈ આપણી સાથે છે. જેસીબી અને ઇકો પાછળનો જ વિચાર કેમ એમ? બીજું ઘણી બધી સેવા, એની પાછળનો મૂળ મંત્ર શું છે એમ કે કેટલા લોકોને?
હા, અમારે એક તો અમારી છાપ બહુ ખરાબ ભરવાડ સમાજની પહેલાં, કે આ લોકો એમ કે હપ્તા નહીં ભરે અને નંબર બદલી નાખશે, પૈસા નહીં આપે, મારામારી કરશે, આવી એક છાપ હતી. પણ એ છાપ મેં મારા સમાજની આખી ભૂસી નાખી.
તમને શું લાગે છે, ભરવાડ સમાજને રાજનીતિમાં અત્યારે યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહ્યું છે કે વધારવાની જરૂર છે?
ના, નથી મળી, નથી મળી.
તો એની માટે શું કરવું?
હું અત્યારે જે ચેરમેન હતો છેલ્લે, એ આજથી કેટલા 4-1 વર્ષથી નથી, બરાબર.
બરાબર
એ પછી બોર્ડ નિગમ કોઈ બન્યા નથી અને બનશે ત્યારે સરકારનું ધ્યાન દોરીશું.
બરાબર. કે મુખ્યમંત્રીને તમે બોલાવ્યા એ કાર્યક્રમમાં, તમારી બે વચ્ચે કંઈક સંવાદ થયો ને એ પણ ખડખડાટ હસી પડે અને તમે ખડખડાટ હસી પડ્યા, શું વાત હતી એમ?
હા, એવી વાત હતી કે આખા ગુજરાતના અમારા સમાજના ભાજપ તરફી આગેવાનો બધા હાજર હતા ત્યાં, બરાબર.
બરાબર.
ત્યારે મેં હસતા હસતા બધું કહી દીધું કે સાહેબ, આ વિજયભાઈ છે સુરતથી, ફલાણાભાઈ છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.